અંકલેશ્વર હાઉસોદ રોડ પર આવેલી નર્મદા લાઇફલાઇન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલે મુલાકાત લીધી હતી મુલાકાત દરમિયાન મંત્રીએ હોસ્પિટલની આરોગ્ય સેવાઓ અંગે માહિતી મેળવી અને વિવિધ વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું હોસ્પિટલ દ્વારા નર્મદા પરિક્રમાવાસીઓ માટે વિનામૂલ્યે સારવાર તથા દવાઓ આપવામાં આવે છે નર્મદા પરિક્રમા અર્થે દૂર દૂરથી આવતા પરિક્રમાવાસીઓને આરોગ્યલક્ષી કોઈ પણ તકલીફ થાય તો તાત્કાલિક સારવાર ઉપલબ્ધ કરવામાં આવે છે જે માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ છે આ ઉપરાંત નર્મદા લાઈફલાઈન

આજરોજ રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ અમારી હોસ્પિટલની મુલાકાત લીધી અને અમારી પરિક્રમાવાસીઓ માટેની સેવાને બિરદાવી આ પરિક્રમ ખાસ કરીને પરિક્રમાવાસીઓ જે હજારોની સંખ્યામાં અમારી હોસ્પિટલની સામેથી પસાર થતા હોય છે એમને વિના મૂલ્યે ચેકઅપ સારવાર અને દવાઓ આપવામાં આવે છે આ સિવાયની અમારી સેવાઓ જે અંકલેશ્વર તાલુકા અંકલેશ્વરના આસોડ તાલુકામાં આજુબાજુના ગામોમાં અમારા કેમ્પ કરવામાં આવે છે ત્યાં વિનામૂલ્યે સારવાર ચેકઅપ અને દવાઓ આપવામાં આવે છે અમારી હોસ્પિટલની અંદર એકસો દસ બેડેડ હોસ્પિટલ છે તેમાં પંદર બેડેડ આઈસીયુ બ યુનિટ અને અત્યાર આધુનિક સેવાઓ બધી આપવામાં આવે છે